બોલો રમેશભાઈ, આપણી જમીન વાવી છે તે જોવા જઈએ હેડો.
હા.
20 વીઘામાં નંબર છે આપણો. એમાં બે ભાગ્યા મેલેલા છે.
હા.
એમાં કેવું કામ કરે છે આપણે જોતા આવીએ. તો તમારે શું કેવું છે? બોલો.
બાકી ના હોય તો ભાગ રાખી દો, આપણે સંભાળી લઈશું બધું. પછી તો તમારે આપવાનું, દેખરેખ રાખવા, ધ્યાન રાખવા તમારે આપવાનું, બરાબર?
બરાબર, અડધા પૈસા આલવા પડશે ભાઈ.
કા મગન બાબા?
બોલો બોલો.
જય ભગવાન, જય ભગવાન.
હા,
આવો આવો
જય ભગવાન.
જય ભગવાન.
રમેશભાઈ, આવો આવો.
બોલો.
શું કઈ બાજુ હાલ્યા?
આ આપણા નંબર ઉપર 20 વીઘાનો ભાગ્યા બે કામ કર્યું છે ને એના તો
હા હા, બરોબર. હા હા, બરોબર. શું આવ્યું છે અંદર?
ઝાડ
જાર વાયુ છે. હાલો તો જોઈ લઈએ જરા કેવું કામ કરે છે, ખ્યાલ આવે.
હા,
અને આ ભાઈને ભાગીદાર કર્યા.
બહુ સારું, બહુ સારું. હાલો,
આપણે ધ્યાન રાખીશું બધું, બરાબર? આ બધું છે ને આખો નંબર આપણો
બસ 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 બસ.
આ નંબર હોય ને આ બધી ઝાડ આપણી છે તે બીજી.
હા, ના ના, સારી મહેનત કરી ભાઈ, સારું સારું.
આ દારૂ છોડ્યા પછી આટલી પ્રગતિ થઈ આપણી.
ફેર પડ્યો ને બધાની બાધા રાખી.
તો ભાઈ આ શું છે વસ્તુ? વ્યસન એ વ્યસન. હે, સારા નરસાનો કઈ ખ્યાલ આવે નહીં આપણને.
એટલે ભાગ્યા આ કટોરી ચોથી લાવ્યા છો અહીંયા? ઝાડ તો યાદો, પણ આ ભાઈ આ ચોથી લાવ્યા છો દારૂડિયો?
અરે ભાઈ, આ પી ગયો છે શું?
દાળ તો પીજો નહીં.
હે,
હા, તમે
એટલે માન દારૂ થી છુટકારો મળ્યો, તમે શું કરવા લાવો છો આને પછી?
એ ભાઈ તમે ક્યાંથી આવ્યા છો?
હા, મને પેલા માલિક દાઢી લાયા છે.
તમે દાઢી લાવ્યા છો? કોઈ શું કરવા આવ્યા છો મારા પ્લોટમાં અહીંયા? ઉભા થાઓ તમે, ઉભા થાઓ. હા, એ શું કરવા આવ્યા છો અહીંયા? એ ભાઈ આ ચોથી લાવ્યા દારૂડિયો તમે?
પછી મને
અરે તમે શું ઢોર રાખો અહીંયા? બે મારે 20 વીઘા નંબરમાં.
આ મેદવા તને બોલાયો તો ને તો મેદુ છે, કશું દેખાત નહીં.
એ નેદું જ છું ને, આ બધું નેદી તો નાખ્યું મેં.
અમે મેટતા મેટતા આટલા આયા ને
આ છે, આ બધું આખું ખેતર નેદી કાઢ્યું મેં.
અરે ભાઈ, આ તમે,
દારૂ ફૂલ પીધેલો છે ને પાછો.
આખું ખેતર નેદી કાઢ્યું છે ભાઈ મેં.
હવે ખેતર મેળી અમારે
અરે આ તમે જુઓ તો ખરા જરા. અને આ જુઓ ઘાસ, જુઓ ઘાસ કેટલું કેટલું થયું છે ઘાસ.
મને પૈસા લ્યો, હું જતો રહું જે મારો હોય. કહું છું, આ બધું જો, આ બધું ખેતર આખું નેદી આવ્યો છું.
ત્યારે
ભાઈ તમે ગમે ત્યાંથી આવ્યા, તમે અહીંયા નહીં ચાલો અમારા દુકાન ખેતરમાં.
તમને મજૂરી ચૂકવે છે, જરા મહેનત કરવાની, આ તો પીન પડ્યું રહેવાનું છે.
ચલો તમે ઘરે જાઓ.
હા, મને પૈસા લ્યો મારા.
પૈસા તમે કાલે મળશે. કરો
કાઢી મેલો, આપણે મજૂર ના જોવે હું કાઢી
અરે આવા માણસો શું કરવા લાવો છો આપણે
ભાઈ.
શેઠ, આપણે એવો ના જોવે મજૂર.
ખેતરમાં? ખોટા ખોટા પૈસા આમાં દઈ દેવાના અને માણા પીન પડ્યો રહ્યા અહીંયા આપણે.
પણ અમારે ખબર નથી કે આ તો પી જાય મજૂરી કરવા લાયા હતા.
અરે આવું નુકસાન કરે આપણને પહોંચતું છે.
ઝાડમાં બહુ ખરું થઈ ગયું હતું તે.
આપણે માંડ માંડ એમાંથી છુટકારો મેળવ્યો છે, એવા માણસોને ફરીને કરવા જ નહીં દેવાના.
આ 20 વીઘા ઝાડ વાવી છે, જો આ વાવી શેઠની, બરોબર.
અરે આટલો સરસ પાક થયો છે ને.
અમારે શેઠ જોડે આવું પૈસા ને બધું લેવા જવું છે કે ભાઈ પૈસા આલો, અમારે તો ખર્ચી, અમારે રોધી ખાવાનું, હું છોકરો બૈરોન ખવડાવવાનું.
અરે
બોલો ભાઈ, આ ભાગ્ય.
બોલો બોલો.
આ બધું છે, પેલી બાજુ તો ઝાડ બહુ નાની છે, ખાતર નહીં નાખી એમાં?
તો ખાડો છે એટલે.
આગે નહીં દેખાય છે, તમે ખાતર તો નાખ્યું તમે લાવેલું.
ખાતર એટલે આપણે 10 વીઘો નાખ્યું છે, પેલું બધું બાકી જ હતું.
આવું ન ચાલે મારે.
હા.
પોટ થેલીઓ તમને આલી દે તો નહીં બીજી.
એ અમા આવી ગઈ, બીજી લાંબી પડે આપણે હજુ.
અરે પોટ થેલીઓ આમાં ના નખાય યાર.
ના, માથું વધે તો વાઢી ખબર થાય ને.
તો 20 વીઘા ઝાડ છે, પોટ થેલીનું કોઈ કશું આવે ના.
શું વાત છે? અરે પોટ નખવા ન હોય, આમાં બે થેલી નાખો તો આવી જાય યાર બધો.
ના આવે, 20 વીઘા જમીન છે શેઠ.
ના ના ભાઈ, આમાં શું થતું એ પ્રમાણે કરવું પડે, નાખવું
શેઠ,
હા,
પડે એ પ્રમાણે તો, અને પાક હરખો થાય નહીં.
નકર પાકશે હું પછી તમે અમારે શું ભરવાનું? અમે નહીં પાકે તો અમે
હા
જો હું આમાં કાલથી અહીંયા અમારો નથી, આ પેલા અમારા ભાગીદાર આવશે.
જોડેથી
હા, બરોબર છે.
એ લાયા છો તમે બતાવો.
ક્યાં
ખેતીનું જરાક એમને ધ્યાન આવે વધારે.
આ રમેશભાઈ ભાગીદાર બનાવશે.
બરાબર, બધું ધ્યાન રાખો. તમારે આપવાનું ધ્યાન રાખવાનું. બરાબર.
તમારે જરાક સર વ્યવસ્થિત ધ્યાન રાખવાનું. આ ખાતર પાણીને ટાઈમસર બધું મળે, આપણે એ રીતનું જોવાનું જરા.
હા, બરાબર બરાબર.
શું કે આ વસ્તુ ખેતીમાં એવું છે ભાઈ, જેટલું ધ્યાન દો એટલું સારું થાય.
આખો નંબર આપો ને.
હા, આ બધો નંબર
આ સલંગ આપણો ઠેઠ હોમી જંગલ હુંદી.
બરાબર.
હા,
અને આવા દારૂડિયા લાવતા નહીં તમે આમાં.
હવે દારૂડિયા અમે કોઈ દાડો પકડી નહીં લાવીએ. હવે અમારા જે મજૂર હારા ઉઠી લાવીને અમે જાતે મહેનત કરશું બધા.
આ લીમડા સુધી જો એક ધારી ઝાડ છે, સરસ થઈ છે.
ઓવા નકા ઝાડ જોજો યાર.
આ માથા કરાવો છો.
તારે
આ જોઈએ, મધ્ય મધ્ય દારૂ બંધ મેં બંધ કર્યા પછી તો જો મારે વસ્તુ જમીન.
ના ના, ખરેખર સારું છે, સારું છે ભાઈ, સારી
હા,
પૈસા, આ પૈસા પૈસા કરી પછી આપી દઈશું.
મહેનત કરી છે. એ ભાઈના પૈસા આપી દેજો ભાઈ.
ભાઈને પૈસા ચૂકવી દેવાના છે. હું આપડે કાલથી દારૂ માણસ ના દો આપણે જોડે.
અને ભાઈ મહેનત કરવી હોય તો, મહેનત કરવી હોય તો જ આવજે.
તમને મળી જશે બધા.
પૈસા લાવો મારે ઘેર જવું છે ભાઈ.
અને મહેનત સમજો, મહેરબાની કરી અને પીવાનું હોય ને તો આવશો જ નહીં, તમારા પૈસા મળી જશે.
હા
બરોબર?
હા, પણ અત્યારે હાલ જોઈ મારા.
હા, અત્યારે આપી દે. તમે એક બાજુ બેસી જાઓ આજે થાય.
સરકાર મજૂરના પૈસા
હા હા,
હા જાઓ.
મળી જાય.
પેલો બેહું છું, લઈને આવો.
હા, નહીં લઈને જજો, પણ બેહો ત્યાં.
હા,
શેઠના જોડેથી લઈને તો મજૂરના પૈસા આપી દે છે, પણ તો આજ તો અમારે મજૂરી આવતો નહીં કોઈ નામ.
ના ના, પીતા હોય ને લેવાના જ નહીં આપણે. કામે હવાર ચોખવટ જ કરી દેવાની.
આમાં આ ઝાડ તો વાઢીને તો બીજું શું આવશે આમાં?
ઘઉં આવશે, ઘઉં.
ઘઉં આવશે એમ?
હા, બધા ઘઉં આવશે આપણે.
હા,
20 20 વીઘા કરવા?
20 વીઘા ઘઉં કરવાના છે.
20 વીઘા ઘઉં, ઘઉંમાં જો ખાતર, દવા, ખોર, યુરિયા, ડીએપી બધું જોશે પાછું.
સારું સારું, લાવી દઈશું.
અને અમારે ખર્ચી ખૂટી છે તે પૈસા તમારે આલવા પડશે ભાઈ.
પૈસા તમને વધુ પોકારું. કેટલા પોકારું?
કેટલા ટકા છે?
કેટલા?
20,000.
20,000 તો નહીં, 10,000 પડ્યા છે હાલ તો, પણ બીજા કાલે મળી જશે 10,000.
10,000માં હું થાય બે જણાનું અમારે લુગડો બુગડો લાવવાનો હોય ને.
હા, દિવાળી આવો છોકરો પછી
કાલે મળી જશે 10,000 બીજા. વધુ હાલી રહી જાઓ આવીને પૈસા.
આમ થોડા વચમાં જઈને જોઈએ આવો ઝાડ આપડી.
ના ના, ઝાડ તો સારી જ છે હો. તમારી મહેનત સારી છે હો ભાઈ,
ચહેરો બતાવો જરા.
પણ આવા દારૂડિયા ના લાવો યાર.
પેલો ખૂણો ખાડો કરશે એટલે ચાર છે અહીં દેખાય તમારી ખરાબ.
એમ નહીં, આવા દારૂડિયા નહીં લાવવાના હો ભાઈ.
દારૂડિયા હવે નહીં મગાવીએ અમે.
ઓ નકર નહીં મજા આવે.
તો કે આ કામ કઈ કરે નહીં અને ખોટો ખોટો દિવસ ભરવાનો થાય, આપણા ખર્ચમાં ખોટું ખોટા તૂટી જાય.
દારૂ યા ભણા અમે દારૂ નહીં પીતા ને.
આમાં જે મહેનત કરી બધી પાણીમાં જાય.
ના ના, મને નહીં લાવીએ અમે.
તારે હા, નહીં લાવવાના આવા માણસોને.
હવે હારા માણસો પકડી લાવશું વધારે આ ઝાડ.
તારે
બીજા માણસો લાવશો પણ કાલે હારા બીજા.
કેમ કે 20 વીઘા ઝાડ મેળવાની એટલે આ તો
ના, વાત બરાબર.
અમે ભાઈ આવશે, હું નહીં આવો જોવાય, મારે બહુ કોમ છે યાર.
ના ના, બરોબર છે.
હું આજે ઓટો મારવા આવ્યો છું તો પછી મારા બહુ કોમ હોય છે, અહીંયા ટાઈમ નહીં મળતો.
ના ના, બરોબર છે.
એ વાત તમારી બરાબર, તમારે પણ ચક્કર મારવો પડશે. આવું તો પડે ને, એમને આવું પડે તારે.
હા, આટો આટો ફેરો કરવો પડે, જોવું પડે ભાઈ જરા.
એક ચક્કર અઠવાડિયે મારવાનું.
પાર્ટનરમાં ભાગમાં કેમનું છે કેમનું નહીં, એ અમારું ધ્યાન તો રાખવું પડે ને. બધું કેમનું કર્યું છે કેમનું નહીં.
એ જે કઈ વસ્તુની જરૂર હોય, નાનું મોટું બીજું કામ હોય, કહી શકાય આપણે જરા.
હા, કે લાંબુ છે શું છે.
અને ખરેખર થયું છે સારી ઝાડ ને એવું બહુ સારું થયું છે બધું.
આ ભાગ ઓછો થયો છે, આ ભાગ નહીં.
હા, એમાં ખાતર નાખવાનું બાકી છે.
આ લીમડા શું દે આવ્યું?
ખાતર નાખવાનું.
હા,
આડું છે થોડો, એના લીધે લબી જશે ઝાડ એટલે
બરાબર.
પાણી
ખાતર તો
ના, આમ તો સારી છે.
ભરાય ને, પાણી ભરાય
પાણી ભરાય ને એટલે.
ના ના, આમ તો વ્યવસ્થિત પ્રગતિ સારી છે.
એના હિસાબે, પાણીના હિસાબે. ના, સારું છે
આ જેસીબી બોલાવો તો પેલો વેરો પુરાવો પછી આપણે પેલો બસ ધોવાનું બહુ થયું છે ભાવ.
હા, તે બોલાવી દો.
એ. અને રસ્તામાં વાહન આવે એવું નથી, રસ્તાનું જરા ખરખું કરાવો.
હા, એ
ત્યારે
એક રસ્તો બનાવો આપણે,
બાજુ રસ્તો, આખો રસ્તો કરાવી દેવડાય, બરાબર.
ત્યારે
એક રસ્તો બનાવો એટલે સાધન આપણે સીધું હોય આવીને ઊભું થઈ
હા,
સાધન આવે.
જાય.
હા, આ જરા છે ને, પછી તમે જોજો, ટ્રેક્ટર બેક્ટર અંદર લાવવું હોય તકલીફ ન પડે.
આગેવાન, ઓ આગેવાન, ઓ આગેવાન, આ કેવું છે કે અમારી
હાજી હાજી. ના, બહુ સરસ છે, બહુ બહુ આનંદ થયો અમને તો. અને છેક સુધી એક ધારી ઝાડ ઊભી છે 20 વીઘાની, ખરેખર સારી મહેનત કરી છે.
આ દારૂ બંધ કર્યા પછી આ પ્રગતિ છે આપણી.
અરે બાપુ, દારૂ એ તો દાંત વાળી દીધો.
સારું કહેવાય. દારૂ છોડ્યા પછી ફેર ખાટલો પડી ગયો પડતો.
અને જો આપણે આવી રીતનું પહેલેથી કર્યો અત્યારે તો ક્યાંય ના ક્યાંય પહોંચ્યા હોત ભાઈ.
પેલો મારા ભાઈ કોઈ બેસતું નતું.
અરે આપણે કોઈની પાસે હાથ લાંબો કરવાની જરૂર ન પડે.
જો કાકા તમને કહું,
હા, બરાબર.
ત્યારે
મારા ભાઈ પેલા કોઈ બેહવા તૈયાર નતું, હું દારૂ પીતો હતો એટલે.
સાચી વાત છે,
અત્યારે બધા મારા પાછળ પાછળ પડી ગયા છે.
ખરું ખરું. એ દારૂનું જ છે, જે છે એ દારૂનું જ છે.
તમે દારૂ બંધ કરો એટલે કેટલી પ્રગતિ આવી જાય.
એ આવે ત્યાં છેટ છેટ કર્યું છે બધા
સાચી વાત છે.
દારૂ બંધ કર્યો તાણા ને.
દારૂ બંધ કર્યા પછી.
હા, હવે તમારે રોનક આવે જુઓ.
અમે તમને પોતાને આઈડિયા આવી ગયો કે ભાઈ આ દારૂના હિસાબે આટલી બધી.